તો વિશ્વ માતૃત્વ દિવસ નિમિત્તે 5 ગામના લેવા પાટીદાર સમાજ દ્વારા અનોખો કેમ્પ યોજવામાં આવ્યો. પાટણના બાલીસણા ખાતે માતૃ-પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 900થી પણ વધારે બાળકો અને માતા પિતાએ ભાગ લીધો હતો. કાર્યક્રમનો હેતુ માતૃ-પિતૃની વંદના કરવાનો હતો, જે માટે બાળકો અને માતા પિતા એક હરોળમાં બેઠા હતા. તો બાળકોએ માતા પિતાને હાર પહેરાવ્યા, તેમનું તિલક કરી ચરણ ધોઈને આશીર્વાદ લીધા હતા.
આજે બધા આપણે જાણીએ છીએ કે આજે મધર્સ ડે છે, તો ઓલ વર્લ્ડમાં આજે મધર્સનો જે ગ્રેટિટ્યુડ આપણે વ્યક્ત કરીએ છીએ એ અલગ અલગ માધ્યમથી લોકો અલગ અલગ રીતે વ્યક્ત કરે છે. કોઈ વોટ્સએપથી કરે છે, કોઈ પર્સનલ કરે છે, કોઈ મીડિયા દ્વારા રજૂ કરે છે. પણ આજે બાલીસણા ગામે જે સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો એમાં આજે એક માતૃ અને પિતૃ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એમાં દરેક બાળક જે અહીંયા સમર કેમ્પમાં ભાગ લેવા આવેલું છે એ લોકોના મમ્મી પપ્પાને બોલાવી અને મમ્મી અને પપ્પા બંનેનું અહીંયા એમનું શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન કરવામાં આવ્યું છે.
લોકો અલગ અલગ રીતે મધર્સ ડે ની ઉજવણી કરતા હોય છે. આજે અમારા 5 ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા મધર્સ ડે ની ઉજવણી અલગ રીતે જ કરાઈ હતી. તેમાં સમર કેમ્પમાં જેટલા 900 કે 1000 બાળકોએ ભાગ લીધો હતો, એમના દ્વારા એમના માતા પિતાનું પૂજન કરાવવામાં આવ્યું હતું, એમની આરતી કરાવી, એમને વંદન કરાયા. જો આ ટાઈપનો કાર્યક્રમ અલગ અલગ સમાજ કરે તો દરેક છોકરાઓ જે અત્યારે કે છોકરા પોતાના મધર ફાધરની એટલી રિસ્પેક્ટ કરતા નથી, એ પોતાના મધર ફાધરનું મહત્વ સમજી શકે છે અને માતા પિતાને રિસ્પેક્ટ કરી શકે.
મહત્વનું છે કે આજના યુગમાં માતૃ દિવસ નિમિત્તે બાળકો મોબાઈલમાં ફોટો લઈને સોશિયલ મીડિયામાં અપડેટ કરતા હોય છે, ત્યારે માતૃ પિતૃ વંદના થકી બાળકોમાં સંસ્કારોની સાથે સાંસ્કૃતિક મહત્વ સમજવા અને આ કાર્યક્રમનું આયોજન તે હેતુથી કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ ઉજવણી કરતી વખતે માતા પિતાના આંખમાં પણ આંસુ આવી ગયા હતા. બાળકોએ માતા પિતાની પરિક્રમા કરી અને તેના ઉપર ફૂલો વરસાવ્યા હતા, જ્યારે સ્ટેજ ઉપરથી બ્રાહ્મણો દ્વારા શ્લોકોચ્ચાર માતૃ પિતૃ વંદનાનું સાંસ્કૃતિક મહત્વ સમજાવવામાં પણ આવ્યું હતું.
મારા લાઈફમાં મારા મમ્મી અને પપ્પા બહુ જ ઇમ્પોર્ટન્સ છે એમનું. તો સરસ, બહુ મજા આવી. પહેલાં તો અમે મમ્મીની પૂજા કરી, માતા પિતાની પૂજા કરી, એમના પગે લાગ્યા, એમના આશીર્વાદ લીધા, એમની આરતી ઉતારી અને એમના ખોળામાં ઊંઘીને મતલબ સ્વર્ગ જેવો જે આભાસ થયો હોય એવું, મતલબ આંખમાં આંસુ આવી ગયા.
આમ તો હું મધર્સ ડે મારા ઘરે મારા મમ્મીને કાર્ડ બનાવીને આપું, પણ અહીંયા આવીને એકદમ અલગ સાંસ્કૃતિક રીતે કર્યું હતું મધર્સ ડે. થાળીમાં દીવો મૂકીને આરતી કરી, તિલક કર્યો, મમ્મીના ચરણ ધોયા અને તેમના ખોળામાં ઊંઘી હતી. મારું માનવું તો એવું છે કે બધાને આવી રીતે જ મધર્સ ડે ઉજવવો જોઈએ.
તો માતા પિતા પોતાના બાળક માટે ઉછેરથી લઈ ભણવા સુધી તમામ જવાબદારીઓ ઉપાડતા હોય છે અને આ યુગમાં બાળકો માતા અને પિતાનું મહત્વ સમજે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
બાલીસણા ખાતે એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહત્વની બાબત હતી કે આજે જે માતૃ દિવસ છે તેમાં એક ખાસ માતૃવંદના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને જે માતૃવંદના કાર્યક્રમ કરવામાં આવ્યો તેનું જે એક આયોજન કર્યું છે ભારતીબેન, તેમના જોડે સીધી વાત કરીશું કે બેન, કઈ રીતે જે માતૃવંદના કાર્યક્રમ કર્યો હતો અને શું એનું તાત્પર્ય હતું?
આજે અમારો સમર કેમ્પ 3 બાલીસણા મુકામે યોજાઈ ગયો અને આજે અંતિમ દિવસ છે. આજે ખૂબ ખાસ દિવસ છે, વિશ્વ માતૃ દિવસ છે. અમે એવું વિચાર્યું કે ભાઈ 900 બાળકો છે, તો આ 900 બાળકના માતા પિતાને અમે અહીં નિમંત્રણ આપ્યું અને આ માતા પિતાની હાજરીમાં બાળક એમની વંદના કરે. આપણે જોઈએ છે કે બાળક તો ખૂબ ડાયું ડમરું છે, પણ આજના સમયની અંદર આ બાળક માતા પિતાની વંદના કરશે ને આ દિવસને જિંદગીભર નહીં ભૂલે. આપણે જોયું હશે કે બાળક જ્યારે એના માતા પિતાને તિલક કરી રહ્યું હતું, એમની પૂજા અર્ચના કરી રહ્યું હતું, એની માતાની આંખોમાં અશ્રુ હતા અને સાથે સાથે બાળકની આંખમાં પણ અશ્રુ હતા. તો એક આખો એમના માતા અને દીકરાની વચ્ચે એક સરસ મજાનો ભાવયોગ થયો હતો. તો આજના દિવસે સમર કેમ્પના ત્રણેય દિવસ એટલા મજાના હતા કે બાળકોએ આ દિવસને ખૂબ એન્જોય કર્યા. આજે એમના સ્ટેટસમાં માતૃવંદનાને અવશ્ય મૂકવાના છે. બાળક તો બાળક છે, આમ પણ એને કંઈ બી મૂકવું ગમે, પણ જ્યારે એની માં હોય ને દુનિયામાં તો એનાથી વિશેષ કશું નથી હોતું. તો આજના દિવસને તો આજીવન યાદ રાખશે, આજીવન આ એનું સ્ટેટસ હશે.
તો આ હતા ભારતીબેન કે જે પોતે આ આખા કાર્યક્રમનું જેને આયોજન કર્યું હતું. કહી શકાય કે જે 950 જેટલા બાળકોએ તેમાં ભાગ લઈ અને માતૃ પિતૃનું વંદના કરી અને તેનું પૂજા અર્ચના કરી અને વાત્સલ્ય અનુભવ્યું હતું. Akhtar Mansuri, Gujarat first, Patan.